શહિદ ગભરૂભાઈ લાંભરીયા પરિવારની જમીન મુદ્દે ન્યાય માટે રાજકોટ કલેક્ટરને રજૂઆત. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ, જે અમારી ગૌરક્ષાની સંસ્થા છે, એમાં હું રાષ્ટ્રીય પ્રમુખ તરીકે સેવા આપું છું. અને આજરોજ અમે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે 2016ની અંદર માલધારી સમાજના સ્વ ગભરુભાઈ, જેઓ ગૌમાતા માટે ભારત સરકાર ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરે, જેના આંદોલનના ભાગરૂપે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું રાજકોટ કલેક્ટર કચેરી ખાતે. અને આજે એમનો પરિવાર જ્યારે નોંધારો બન્યો છે, જે તે સમયે કલેક્ટરશ્રી અને ગુજરાત સરકારના તમામ મંત્રીશ્રી અને સરકારશ્રી દ્વારા પરિવારની તમામ જે કાંઈ સમસ્યાઓ છે, જે માંગણી છે, એની ખાતરી આપવામાં આવી હતી પરિવારની મદદ માટેની. પણ આજ સુધી મદદ તો ઠીક, પણ આજ આ પરિવારની સ્થિતિ પણ કફોડી છે, આર્થિક હાલત પણ કફોડી છે. ત્યારે અમુક શખ્સો દ્વારા જે પરિવારની ખેતીની જમીન હતી, ગભરુભાઈની શહીદી બાદ ત્યાં બાંભણિયાભાઈ નામના કોઈ વ્યક્તિએ આ જમીન ઉપર કબજો જમાવેલો છે, જેના માટે આ પરિવાર છેલ્લા 10થી 15 વર્ષથી લડી રહ્યો છે. 7/12થી માંડીને તમામ સરકારી દસ્તાવેજી પુરાવા પણ આજે આ પરિવારના નામે છે. ત્યારે છતાંય પણ વારંવાર અરજીઓ કરવાથી જસદણના ડેપ્યુટી કલેક્ટર શ્રી, મામલતદારમાં આ પરિવાર દ્વારા વારંવાર અરજીઓ કરવામાં આવે છે, પણ આજ સુધી ન્યાય નથી મળ્યો. જેના માટે આજે અમે સૌરાષ્ટ્ર અને તમામ ગુજરાતના અમારા તમામ ગૌભક્તો આજે અમે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. અને જો અમારી માંગણી આજે શહીદ પરિવારના હિતની અંદર જો એમને ન્યાય નહીં મળે તો અમે આગામી સમયની અંદર ગુજરાતભરના ગૌરક્ષકો રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આંદોલન કરશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાશે તે ગુજરાત સરકારની જવાબદારી રહેશે. અમારી માંગણી મુજબ 30 દિવસની અંદર મૂળ માલિકને, આ ગૌભક્ત પરિવાર છે, શહીદ પરિવાર છે, જેને ગૌ માતા માટે પોતાની શહીદી વહોરી છે, ત્યારે આપણા સૌની ફરજ છે, સરકારની પણ ફરજ છે, દરેક નાગરિકની પણ ફરજ છે, એ પરિવારની જોડે આપણે ઊભું રહેવું જોઈએ અને આ જમીન વહેલી તકે સરકાર પાછી પરિવારને પાછી આપે એવી જ અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.